Navratri જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ લોકોમાં ગરબા અને દાંડિયા રાત્રિનો ઉત્સાહ વધી રહ્યો છે. આ વર્ષે મોસ્ટ અવેટેડ Raatladi ધ મંડલી ગરબા ફરી એકવાર જાદુ વિખેરવા માટે તૈયાર છે, જે પરંપરા, સંગીત અને નૃત્યનું સંપૂર્ણ મિશ્રણ પ્રદાન કરે છે, જે ગરબા રસિકોને મોહિત કરશે. રાતલડી ધ મંડલી ગરબામાં નરેશ બારોટ અને તેમની ટીમ ઢોલના તાલે અને શરણાઈના સૂરે ગરબાની રમઝટ બોલાવશે.
ઝાલા છે. ઝાલા ઇવેન્ટ્સ પ્રાઇવેટ લિમિટેડ મારી કંપની છે, જે છેલ્લા છ વર્ષથી હું રન કરું છું અને આ વખતે રાતલડી ધ મંડલી ગરબા કરીને અમે નવરાત્રિનું આયોજન કરીએ છીએ shilaj ખાતે. એમાં અમે સાંજથી લઈને સવાર સુધીનો કોન્સેપ્ટ છે અમારો, જેમાં છ વાગ્યાથી સ્ટાર્ટ થઈને કે ભાઈ સવાર છ થી છ એ રીતનો અમે બાર કલાકનો આખો કોન્સેપ્ટ રાખ્યો છે, જેમાં પાર્કિંગથી લઈને તમામ સિક્યુરિટી મેનેજમેન્ટ બધાનું ખૂબ જ પણે સારું પણે ધ્યાન રાખેલ છે. રેડ એન્ડ વ્હાઇટ થીમમાં બધું રાખેલ છે કે જેમાં સેટ વાઇઝ આપણે આખો સેટ ઊભો કરીએ છીએ, કે જેમાં મેઇન એન્ટ્રી ઉપર જ આપણે એન્ટ્રી ઉપરથી લઈને છેક મેઇન પ્લેઇંગ ગ્રાઉન્ડ સુધીમાં તમામ સેટ વાઇઝ બધું ઊભું કરેલ છે. પેસેજ એરિયા, એન્ટ્રી, પછી પ્લેઇંગ એરિયા, ફૂડ કોર્ટમાં, પછી ઇન્સ્ટોલેશન્સ, બધા એવો બહુ જ ડેકોરમાં આપણે સંપૂર્ણપણે ડેકોરમાં આપણે ધ્યાન આપેલ છે અને આપણે એકદમ પ્રીમિયમ સેગમેન્ટમાં ગરબા કરવા જઈ રહ્યા છે.
કેટલા ઢોલીડા હશે કે
આપણે ટોટલ જે ઓરિજિનલ મંડલીના આર્ટિસ્ટ છે, જે નરેશભાઈ બારોટ, જે છેલ્લા ચાલીસ વર્ષથી વગાડે છે મંડલીમાં, એમને આપણે હાયર કરેલ છે અને ટોટલ એમની બાવીસ જણની ટીમ આપણે રાખેલ છે.
સર, આ વખતે મંડલી ટ્રેન્ડ સૌથી વધારે એ છે, તો તમારા ત્યાં આગળ ડિફરન્સ શું હશે?
આપણે મંડલી તો સમજો કે બધા મંડલી તો કરતા જ હોય છે, પણ આપણે જે મંડલી કરીએ છીએ એ નેક્સ્ટ લેવલ કરીએ છીએ, કેમ કે આપણું જે ડેકોર જે છે, લોકોને મેઇન તો કોઈ બી ક્રાઉડ આવતું હોય એટલે એમને પહેલાં તો સેફ્ટી, ક્રાઉડ અને ડેકોર ત્રણ વસ્તુ જોતા હોય છે. કોઈ બી કે રાતે છોકરીઓ આટલી, તમે સ્વાભાવિકપણે વસ્તુ છે કે કોઈ બી છોકરીઓ રાતે નીકળતી હોય તો એ પહેલાં એમની સેફ્ટી જોવે કે ભાઈ ક્રાઉડ જોવે કે ભાઈ ક્રાઉડ સારું છે, સેફ્ટી સારી છે કે રીતના. તો આપણે સેફ્ટીથી માંડીને, ડેકોરથી માંડીને, ક્રાઉડથી માંડીને બધું બધાની આપણે સંપૂર્ણપણે ઓલું તકેદારી રાખેલ છે.
અચ્છા, અને જે લોકો આવશે એ લોકોને આઈડી પ્રૂફ કે તમે લોકો રેગ્યુલર ચેક કરવાના કે કેમ?
હા, આપણે જે બી ગરબા રસિકો આવશે એમનું આપણે એન્ટ્રી એન્ટ્રી ગેટ ઉપર બધાનું આઈડી કાર્ડ ચેક કરવામાં આવશે.
અચ્છા.
ઓકે, પાર્કિંગની શું વ્યવસ્થા છે?
પાર્કિંગમાં આપણે ત્રણ ત્રણ પ્લોટ રાખેલ છે, જે મોર દેન થ્રી થાઉઝન્ડ કાર્સનું આપણે પાર્કિંગ છે. એમાં અલગ અલગ ત્રણ પ્લોટ છે અને ચોથું આપણે વીઆઈપી પાર્કિંગ રાખેલ છે.
પાસની શું પ્રાઇસ રાખવામાં આવી?
પ્રાય પાસીસ પાસની પ્રાઇસ ટુ કેટેગરી છે અત્યારે બુક my show portal ઉપર. એક હજાર રૂપિયાની કેટેગરી છે અને બીજી અઢારસો રૂપિયાની કેટેગરી. સિંગલ એન્ટ્રી હજાર રૂપિયા અને કપલ એન્ટ્રી મેલ ફિમેલ એ આપણે અઢારસો રૂપિયા રાખેલ છે.
મેડિકલ, હા, આપણે એમ્બ્યુલન્સ ને ડૉક્ટર કે જે આપણી ઇવેન્ટ ચાલુ થશે ત્યાંથી પતશે ત્યાં સુધી આપણે એમ્બ્યુલન્સની એનું સંપૂર્ણપણે ધ્યાન રાખેલ છે.
છે અને આપણે રાતલડીમાં ડેકોર કરી રહ્યા છે. ડેકોરમાં એવું છે કે જે આપણે લાલ અને વ્હાઇટ થીમ રાખી છે એ અંબે માની શક્તિ અને સમૃદ્ધિને પ્રતિબિંબ કરે, અને આપણે એટલી ડિટેલ્સથી કરેલું છે કે એક એક ખૂણો જે બાકી નથી રહ્યો ત્યાંનો, અને જે એકદમ ભવ્ય આયોજન થશે.